જય શ્રી કૃષ્ણ ભક્તજનો. ચાલી રહ્યો છે અત્યારે પવિત્ર શ્રાવણ માસ અને અમે જઈ રહ્યા છીએ અત્યારે મહાદેવના એક ઐતિહાસિક મંદિરે દર્શન કરવા, જેનો ઇતિહાસ વેરાવળ સોમનાથ મહાદેવ સાથે જોડાયેલો છે. તો એવું ખૂબ સુંદર પ્રકૃતિની વચ્ચે આવેલું રમણીય સ્થળ એટલે કે ઘેલા સોમનાથ મહાદેવ. તો પહોંચી ગયા અમે ઘેલા સોમનાથ. તો ભક્તજનો, કઈ રીતે વેરાવળ સોમનાથથી સોમનાથ દાદા આ પંચાળ ભૂમિ પર આવ્યા અને એની રક્ષા કરવા માટે કેટલું મોટું ધીંગાણું થયું, એ સર્વે જે ઇતિહાસ છે એ હું તમને આ વિડીયામાં જણાવીશ અને સોમનાથ દાદા, ઘેલા સોમનાથ દાદાના તમને દર્શન કરાવીશ. અહીં રહેવાની, જમવાની શું શું વ્યવસ્થા છે એ પણ તમને વિડીયામાં જણાવીશ અને અત્યારે પણ માતા મીનળ દેવી કઈ રીતે સોમનાથ દાદાની રક્ષા કરી રહ્યા છે તે સર્વે તમને વિડીયામાં આગળ જોવા મળશે. તો વિડીયામાં કન્ટિન્યુ રહેજો. ભક્તો, ઘૂઘવતા સમંદરના કિનારેથી મહાદેવ આ ખૂબ સુંદર જંગલની વચ્ચે કઈ રીતે પહોંચી ગયા તે હવે આપણે વિડીયામાં આગળ જાણશું. પંચાળ પંથકનું રાજકોટ જિલ્લાનું જસદણ તાલુકાનું જસદણ ગામ, એનાથી વીસ કિલોમીટરના અંતરે ઘેલા નદી વહે છે. એ નદીના કિનારે આવેલું છે આ મંદિર. આ નદીનું નામ પહેલાં ઉન્મત્ત ગંગા હતું અને ત્યાર પછી એનું નામ ઘેલા નદી પડ્યું. અને આ શિવલિંગનું નામ સોમનાથમાંથી ઘેલા સોમનાથ કઈ રીતે પડી એ હવે આપણે જાણીએ. આ મંદિરનો ભવ્ય ઇતિહાસ પંદરમી સદીના ચૌદસો સત્તાવનની આસપાસનો છે. પ્રભાસ પાટણના દરિયા કિનારે આવેલા સોમનાથ મહાદેવ મંદિરને લૂંટવા અને એનો નાશ કરવા માટે ભૂતકાળમાં મોહમ્મદ ગઝનવીએ ઘણી વખત હુમલો કર્યો હતો, પરંતુ તેમાં તે નિષ્ફળ ગયો હતો. આ સમયગાળામાં જૂનાગઢમાં મહિપાલસિંહનું રાજ્ય હતું અને તેના કુંવરી મીનળદેવી મહાદેવના મહાન ભક્ત હતા અને મહાદેવના શિવલિંગની તેઓ ભૂગર્ભમાં લઈ ગયા હતા અને ત્યાં તે મહાદેવની સેવા પૂજા કરતા હતા. ત્યારે ચૌદસો સત્તાવનમાં મહમ્મદ જાફરનું ખૂબ ત્રાસ ગુજરાત ઉપર વર્તાતો હતો અને મોહમ્મદ જાફરને ત્યારે ખબર પડી ગઈ હતી કે મીનળદેવી ભૂગર્ભની અંદર મહાદેવની પૂજા કરી રહ્યા છે. ત્યારે તે મહાદેવની શિવલિંગને ખંડિત કરવા માટે ત્યાં ચડાઈ કરે છે, પરંતુ મોહમ્મદ જાફરની દીકરી હુરલને મીનળદેવી સાથે સારી મિત્રતા હતી અને તે મીનળદેવીને સર્વે ષડયંત્રની જાણ કરે છે અને એ જ સમયે મહાદેવ મીનળદેવીને સપનામાં આવે છે અને કહે છે કે મને અહીંથી લઈ જાઓ અને મારો નંદી જેમ ચાલે એની પાછળ પાછળ તમે ચાલશો, જ્યાં નંદી રહી જાય ત્યાં મારી શિવલિંગની સ્થાપના કરજો.
ત્યાર પછી કુંવરી મીનળ દેવી, ઘેલા નામનો વાણિયો અને થોડાક સૈનિકો સાથે તેઓ શિવલિંગને લઈ અને પંચાળની ભૂમિ તરફ ચાલતા થયા. ત્યારે રસ્તામાં આવતા તેને ઘણા ક્ષત્રિય, બ્રાહ્મણ, ભરવાડ સર્વે પાલખીની રક્ષા કરતા અને યુદ્ધ કરી અને શહીદ થયા હતા. ત્યારે આ પાલખી જે છે એ જ્યારે આ પંચાળ ભૂમિ ઉપર આવી અને ત્યારે શિવલિંગ અહીં સ્થાપિત થઈ ગયું. અને અહીં ભટ્ટ નામના બ્રાહ્મણ જ્યારે શિવલિંગની સ્થાપના કરી રહ્યા હતા ત્યારે જાફરના સૈનિકો અહીં પહોંચી જાય છે અને ખૂબ મોટું ધીંગાણું થાય છે. મહાદેવની સ્થાપના કરતાં કરતાં ભટ્ટ નામના બ્રાહ્મણ અહીં શહીદ થાય છે અને ઘેલા નામના વાણિયાનું મસ્તક ધડથી અલગ થઈ જાય છે. અને ત્યારે તે સાત દિવસ સુધી મસ્તક વગરનું ધડ જાફરના સૈનિકો સાથે લડે છે અને એ સૈનિકોને તેઓ પરાસ્ત કરે છે. અને ત્યાર પછી આ શિવલિંગની સ્થાપના અહીં થાય છે અને માતા મીનળ દેવી જાણી જાય છે કે હવે મારે અહીં રહેવું અસંભવ છે અને મારી રક્ષા કોઈ કરી નહીં શકે એવું વિચારી અને મા મીનળ દેવી જ્યાં મહાદેવનું મંદિર છે એની સામે જે ટેકરી આવેલી છે એ ટેકરીની ઉપર સમાધિ લે છે અને ભગવાન ભોળાનાથના શિવલિંગ ઉપર નજર રાખી અને ત્યાં માતાજી સમાધિ લે છે. અને કહેવાય છે કે અત્યારે પણ મા મીનળ દેવી મહાદેવના શિવલિંગની રક્ષા કરી રહ્યા છે. જ્યારે પણ ભોળાનાથની આરતી થાય છે ત્યારે માતા મીનળ દેવીના મંદિર તરફ પણ આરતી કરવામાં આવે છે. જ્યારે પણ આરતી કરવામાં આવે ત્યારે જો મા મીનળ દેવીના મંદિર તરફ આરતી કરવામાં ન આવે તો તે દિવસની આરતી મહાદેવ સ્વીકારતા નથી. આવો સુંદર છે મહાદેવનો ઇતિહાસ. ત્યાર પછી ઘેલા નામના જે વાણિયા છે એના નામ ઉપરથી આ શિવલિંગનું નામ ઘેલા સોમનાથ પડ્યું અને જે ઉન્મત્ત ગંગા અહીં વહી રહી છે એ નદીનું નામ પણ ઘેલો નદી પડી. અને જેટલા પણ જે વીર શહીદોએ અહીં ભગવાન ભોળાનાથની રક્ષા કરવા માટે પ્રાણની આહુતિ આપી એનું આ મંદિરની અંદર ખૂબ સુંદર મજાનો સ્મારક બનાવવામાં આવ્યો છે. તો જ્યારે પણ તમે આવો ત્યારે આ મહાદેવના દર્શન કરજો. આ યુદ્ધની અંદર ઘણા બ્રાહ્મણો શહીદ થઈ જાય છે. ત્યારે જાફર મહાદેવના શિવલિંગ ઉપર તલવારથી ઘા કરવા જાય છે ત્યારે શિવલિંગની અંદરથી ભમરાઓ નીકળે છે અને એ જાફરના સૈનિકોની પાછળ પડે છે અને એને અહીંયાથી ભગાડે છે. અત્યારે મહાદેવનું જે તમે શિવલિંગ જોઈ રહ્યા છો આ શિવલિંગ છે સોમનાથ દાદાનું, જે ચંદ્રમાએ સ્થાપિત કરેલું હતું એ જ આ શિવલિંગ છે. આ શિવલિંગને તમે ધ્યાનથી જુઓ તો તમને ખબર પડશે કે રેતીના કણોમાંથી બનાવેલું આ શિવલિંગ છે. અને આ શિવલિંગની અત્યારે ખૂબ ભવ્યતાથી અહીં સેવા પૂજા થઈ રહી છે. એટલે વેરાવળ સોમનાથમાં આવેલું જે ઓરિજિનલ શિવલિંગ છે એ શિવલિંગ અત્યારે અહીં ઘેલા સોમનાથમાં બિરાજમાન છે. તો ભક્તો જરૂરથી જરૂર તમે આ શિવલિંગના દર્શન કરવા આવજો. હું તમને ખૂબ નજીકથી શિવલિંગના દર્શન એટલે કરાવી રહી છું કે તમે ધ્યાનથી જોશો તો તમને આ શિવલિંગ રેતીથી બનેલું દેખાશે. અને ચંદ્રદેવે જ્યારે પોતાના શ્રાપના નિવારણ માટે જે શિવલિંગ બનાવેલું હતું એ દરિયા કિનારાની રેતીમાંથી બનાવેલું હતું. તો એ જ છે આ શિવલિંગ ઘેલા સોમનાથ દાદાનું. મંદિરની અંદર રહેવાની ખૂબ જ સુંદર વ્યવસ્થા છે. જે સામે દેખાય છે એ કોટેજ છે અને એ એસી કોટેજ છે અને એનું એક હજાર રૂપિયા એનું પ્રતિદિન ભાડું હોય છે. આવા સુંદર બગીચાની સામે ખૂબ સુંદર મજાના આ જે કોટેજ છે એ અહીં રહેવા માટે છે. અને બીજી જે વ્યવસ્થા છે એ જે આ તમે જૂના જે પહેલાં જે મંદિર હતું ત્યારના જે આ રૂમ છે એ બધા રૂમ છે. આનું ચાર્જ બહુ નોર્મલ હોય છે, સાડા ત્રણસોની આજુબાજુ આ રૂમનું ચાર્જ હોય છે. અને અહીં શ્રાવણ મહિનામાં બ્રહ્મચોર્યાસી હોય છે, એટલે બ્રાહ્મણો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આવતા હોય છે અને તીર્થયાત્રીઓ પણ ખૂબ જ આવતા હોય છે. તો જે તમે આ રૂમ જોઈ રહ્યા છો એની નીચે ખૂબ મોટું સેલર એટલે કે ખૂબ મોટું પાર્કિંગ જેવું છે અને ત્યાં પાંચસો, હજાર, બે હજાર, ત્રણ હજાર જેવા માણસો અહીં રહી શકે છે. એટલે કે અહીંયા રહેવાની અને જમવાની ખૂબ સુંદર વ્યવસ્થા છે. મંદિર તરફથી અહીં ખૂબ મોટી ભોજનશાળા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તજનો અહીંયા ભોજન પ્રસાદી લઈ રહ્યા છે. અને આ જે મંદિર છે એનું સંચાલન રાજકોટના કલેક્ટર કરે છે. રાજાશાહી વખતે રાજા કરતા હતા અને અત્યારે જિલ્લાના જે કલેક્ટરો એ અત્યારે મંદિરનું સંચાલન કરી રહ્યા છે. એટલે ગવર્મેન્ટની જાળવણીની અંદર આ મંદિર ચાલી રહ્યું છે. અને હવે આપણે અત્યારે માતા મીનળ દેવીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. સામે જે તમને દેખાય છે એમાં મીનળ દેવીની સમાધિ છે. તો હવે આપણે મા મીનળ દેવીની સમાધિએ જઈએ. હર હર મહાદેવ. ક્યાંથી આવ્યા છોકરા તમે? નવા ગામથી? એમ હું દાદાના દર્શન કર્યા, પછી મીનળ દેવીના દર્શન કર્યા. હા, એમ એકલા આવ્યા? શેમાં આવ્યા? અરે વાહ, આ છોકરાઓને લાઈક કરો જો સાયકલ લઈને આવ્યા છે. વાહ સરસ. હા, મજા આવી. હવે દાદાના આ સોમનાથ દાદાના ઇતિહાસની કેને ખબર છે?
આ મીનાદેવી માતાની સમાધિ છે. આ મીનાદેવી માતાના પગલાં છે. શું એ
દાદા છે એ માતા મીનળ દેવીનું જે મંદિર છે ને એની સેવા પૂજા આ બ્રહ્મદેવતા કરે છે. દાદાનું ઓરિજિનલ શિવલિંગ છે એને લઈ અને અહીંયા પહોંચ્યા અને શિવલિંગ અહીંયા જે આ તમે દેખો છો ને આ મંદિર એમાં સ્થાપિત થઈ ગયું. અને માતા મીનળ દેવી એમ ઉપર સમાધિ, અહીંયા ઉપર ટેકરીમાં માતાજીએ સમાધિ લીધી અને દાદાના દર્શન કરી અને હવે અહીંયા માતા મીનળ દેવીના દર્શન કરવા આવ્યા છે. આ દીકરીઓને કઈ માતાજીને પ્રાર્થના કરો કે એ તમને પણ એવા હિંમતવાન ને સુરવીર બનાવે.
મંદિરની અંદર ખૂબ જ મોટી ગૌશાળા છે અને એ ગાયનું દૂધ છે એ બધું ભોજનશાળામાં બધા ભક્તજનોને પીરસવામાં આવે છે. ખૂબ સુંદર મંદિરની અંદર વ્યવસ્થા છે. તો તમને વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સર્વને જય શ્રી કૃષ્ણ, જય માતાજીને હર હર મહાદેવ.